નાગ પાંચમ નાગપાંચમ વ્રતવિધિ અને વ્રત વ્રતકથા વ્રતની વિધિ શ્રાવણવધ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટને ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી સાથે કાંકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતાં ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે વ્રતકથા એક ગામમાં એક ડોશીમાં તેના છ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ વહુને માતા પિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ નહોતું આથી બધા તેને ન પિયરી કંઈ મેળા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરતી હતી કરાવતી હતી તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા ભાદરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સાંભળી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કાંઈ ના મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ થતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી તે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડી વારમાં વહુ સાસ વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે હમણાં મને ગાળો આપશે પરંતુ તેને આશ્ચર્ય થયું આ વહુ એમ બોલી કે જેણે ગાધા હોય તેનું પેટ ઠરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતાં કહ્યું બહેન તને કંઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે માં મારા પિયરમાં કોઈ સગું નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળે ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગણનું દિલ દ્રવિ ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકુત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળી બહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની નહુને મેળા મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતર્યું નથી તો પછી એને ખોળો શેનો ભરાવાનો હોય આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચબરખી લખીને નાનું વહુને આપી નાની વહુ ખુશ થઈ કંકુત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મસ્કરી કરતાં કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણા વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન ના નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એક ધારું એ દિશામાં જોવા લાગ્યા થોડીવારમાં ગાડા આંગણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપના અંબાર સમા નાગણ નાગદેવતા અને નાગકુમારો ઉતર ઉતરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતારવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની વહુનો ખોળો નાગકુમારે ધામધૂમથી ભરાવ્યો દરેકને પહેરામણીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મોઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ખોળો ભરાયા પછી નાગણે સાસુને કહ્યું વેવાણ મારી દીકરીને વિદાય આપો સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે મૂકી જઈશ સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ હબ હબકી ગયા નાગણ નાની વહુને લઈ વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમો ને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ એને ક્યો લઈ જશે પણ દર આગળ આવીને આંગણે આવીને નાગણે હાથ ફેરવતા જમીન ખસી ભોયરું દેખાયું એ ભોયરામાં થઈ તેઓ મહેલમાં આવ્યા રાજા કરતાંય પણ ભવ્ય મહેલ જોઈ નાની વહુ આશ્ચર્ય પામી નાગણને વહુ વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર બપોર સાંજ આ રૂપાની કંટડી વગાડીને તારે બધા રા કુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવામાં ઠારવા મૂકીને કંઈક કામ કરવા જતી હતી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારની પૂંછડી ગભરાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોટા દાજી ગયા નાગકુમારો બાંડિયા બૂચિયા થઈ જતા છોકરા પણ ગુસ્સો ભરાયા છોકરા પર ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈને છોકરાને બચાવી લીધો નાગકુમારીને આવી દશા જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાજ હતી થોડા દિવસ પછી નાની વહુને સાસરીમાં વિદાય આપી સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થઈ ગઈ આ આથી જેઠાણીઓ તેના પર દાઝે પડવા લાગી બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરા ઉપર દાઝે ભરાયા હતા આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બીડું ભરીને આવી ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઊઠી કે ખમ્મા મારા બાંડીયા બુચિયા વીરાને આ સાંભળે નાગકુમારોનો વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરી છે આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેન બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની કામડી ઢોળી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળે નાની બહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીય ગાયો જેઠાણી પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ ગયા આખા ઘરમાં આનંદ છવાય છવાઈ ગયો હે નાગ દેવતા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો